હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરું છું એકદમ ટેસ્ટી, કરકરા, ગરમા ગરમ બ્રેડ પકોડાની રેસીપી, જે સાંજના નાસ્તાની મજા ડબલ કરી દે એવા છે. તમે પણ આ બ્રેડ પકોડાની રેસીપી સરળ રીતે ઘરે બનાવી શકો છો. જુઓ, એકદમ કરકરા અને ટેસ્ટી બ્રેડ પકોડા તૈયાર થાય છે. તો ચાલો શરૂ કરું રેસીપી. એના માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે, તેમાં 1 કપ ચણાનો લોટ લીધો છે. તેમાં મરચું પાવડર, હળદર પાવડર, મીઠું, હિંગ, ચીલી ફ્લેક્સ અને થોડું થોડું પાણી નાખી અને અહીંયા મેં મીડિયમ કન્સિસ્ટન્સીનું બેટર બનાવી લીધું છે. બેટર સારી રીતે તૈયાર થાય પછી મેં એમાં થોડીક કોથમીર નાખી લીધેલી છે. કોથમીર નાખી અને સારી રીતે મિક્સ કરી અને આ બેટરને આપણે 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે અહીંયા હું લીલી ચટણી બનાવી લઉં છું. એના માટે મેં અહીંયા 50 ગ્રામ કોથમીર લીધેલી છે. તેમાં 2 લીલા મરચાં નાખ્યા છે, 3થી 4 કળી લસણ અને એક આદુનો ટુકડો નાખ્યો છે, 1 ઇંચ આદુનો ટુકડો છે. હવે તેમાં જીરું પાવડર, મીઠું, સંચળ પાવડર, લીંબુનો રસ અને થોડું પાણી નાખી અને તેની મિક્સરમાં આપણે ચટણી વાટી લઈશું. હવે તેને સારી રીતે ક્રશ કરી લઈશું. ચટણી ક્રશ થઈ જાય પછી તેને એક બાઉલમાં કાઢી લેવી. જુઓ, ચટણીનો કલર એકદમ લીલો છે. આપણે લીંબુનો રસ નાખ્યો છે એનાથી. હવે આપણે એક મસાલો તૈયાર કરી લઈએ. તેના માટે મેં અહીંયા 1 ઇંચ આદું અને 1 લીલું મરચું લીધું છે. વરિયાળી અને ધાણા લીધા છે 1-1 ટીસ્પૂન. હવે તેને હું કૂટી લઉં છું. હવે આપણે સ્ટફિંગ તૈયાર કરીએ. તેના માટે મેં કઢાઈમાં 1 ટેબલ સ્પૂન તેલ લીધું છે, અડધી ટીસ્પૂન રાઈ લીધી છે અને અડધી ટીસ્પૂન જીરું લીધું છે. રાઈ ફૂટે અને જીરું ખીલે પછી તેમાં ચપટી હિંગ નાખી છે અને આપણે જે કૂટેલો મસાલો તૈયાર કર્યો છે તે નાખ્યો છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લેવું. ગેસની ફ્લેમ આ સમયે ધીમી રાખવી. હવે તેમાં મેં 1 ટીસ્પૂન હળદર અને 1 ટીસ્પૂન મરચું પાવડર લીધું છે, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર લીધો છે, અડધી ટીસ્પૂન ગરમ મસાલો લીધો છે, અડધી ટીસ્પૂન સંચળ પાવડર લીધો છે. બધું સારી રીતે મિક્સ કરી લેવું અને એમાં થોડુંક પાણી નાખી દેવું એટલે આપણા મસાલા બળી ના જાય.
હવે તેને સારી રીતે મિક્સ કરી લેવું. અને અહીંયા મેં 250 ગ્રામ બટેકા બાફી અને તૈયાર રાખ્યા છે. તેને આ મસાલામાં નાખી અને તેને સારી રીતે મિક્સ કરવું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને લીંબુનો રસ નાખ્યો છે અને થોડીક કોથમીર નાખી છે. હવે આ બધી સામગ્રી સારી રીતે મિક્સ કરી લેવી. સ્ટફિંગ તૈયાર થઈ જાય એટલે તેને ઠંડુ કરી લેવું. હવે અહીંયા આપણે એસેમ્બલ કરીશું. મેં અહીંયા બે બ્રેડની સ્લાઇસ લીધી છે. તેમાં એક ઉપર મેં લીલી ચટણી લગાવી છે અને એક ઉપર ટામેટો કેચઅપ લગાવ્યું છે. હવે હું એમાં સ્ટફિંગ ભરી લઈશ. પછી બીજી બ્રેડ તેની ઉપર મૂકી અને તેને સારી રીતે દબાવી લઈએ. માવો સરખો ભરવો અંદર સ્ટફિંગ, એટલે બ્રેડ પકોડા ખૂબ સ્વાદિષ્ટ લાગશે. સહેજ પ્રેસ કરી લેવું સારી રીતે. હવે મેં અહીંયા એના 4 પીસ કર્યા છે. મેં અહીંયા Mini Bread Pakoda બનાવ્યા છે એટલે એ ખાવામાં પણ સરળતા રહે છે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. જુઓ, સરસ સ્ટફિંગ આવી રીતે ભરવું. હવે આપણે અહીંયા જે બેટર તૈયાર કર્યું હતું એમાં હું અડધી ટીસ્પૂન ખાવાના સોડા નાખીશ અને એની ઉપર ગરમ તેલ નાખીશ અને પછી તેને સારી રીતે મિક્સ કરી લેવું. બહુ ઓવર મિક્સ ના કરવું. હવે હું અહીંયા પકોડા તળી લઈશ. આના માટે તેલ એકદમ ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવી અને તેલ બહુ ગરમ ના થઈ જાય તેનું ધ્યાન રાખવું, નહીંતર પકોડા ઉપરથી બળી જશે અને અંદરથી કાચા રહેશે. હવે પકોડા અંદર નાખી અને નીચેથી ચડી જાય પછી તેને ફેરવી લેવા. એકદમ કરકરા પકોડા તૈયાર થાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જુઓ, તૈયાર છે સ્વાદિષ્ટ, બહારથી કરકરા અને અંદરથી મસાલેદાર બ્રેડ પકોડા.